ની તકલીફ પડે નહીં.
સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાં ભાજપ પ્રમુખે સ્થાનિક યુવતીને લઈને થયો ફરાર. યુવતીના પરિવારજનો સાથે ટોળું પ્રાંતિજ પોલીસ મથકે પહોંચ્યું. યુવતીને શોધી માતા પિતાને સોંપવામાં રજૂઆત કરવામાં આવી. યુવતીને ફોસલાવીને લગ્ન કરી ક્યાંક લઈ ગયાનો આક્ષેપ સાથે રજૂઆત. યુવતીના પિતાએ 2 દિવસ અગાઉ પુત્રી ગુમ થયાની પોલીસને ફરિયાદ કરી હતી. ટ્યુશન ક્લાસીસ કરતો હતો શહેર પ્રમુખ અને સ્ટુડન્ટને ભગાડીને લઈ ગયો અને ક્લાસ સંચાલકો સહિત આયોજકો પર પરિવારજનોના આક્ષેપ.
અમારી દીકરી જે છે એ ટ્યુશન ક્લાસીસમાં અને સ્કૂલમાં ભણવા જતી. એ જગ્યાએ જે એનો શિક્ષક હતો, જે ટીચર છે, જે ભારતીય જનતા પાર્ટીનો અત્યારે હાલનો પ્રાંતિજનો શહેર પ્રમુખ તરીકે એને હોદ્દો આપેલો છે, એ એના અપકૃત્યો ઘણા અત્યારે સામે આવેલા છે. એની સામે એનો એક ભોગ બનનાર અત્યારે હાલ અમારી જે દીકરી છે, એમાં એ ત્યાં આગળ ટ્યુશન ક્લાસીસમાં જતી હતી. લગભગ 12 મહિનાથી લગભગ 2 વર્ષ સુધીનો ગાળો જે છે એની અંદર એની સાથે શું થયું એ અમને કોઈ આઈડિયા નથી, પણ એ 2 વર્ષના ડ્યુરેશનમાં એને શું બ્રેન વોશ કર્યું, શું કર્યું, મેન્ટલ પ્રેશર્સના આ બધું આપ્યું છે. એના કારણે લગભગ 6થી 7 મહિનામાં પ્રેશરમાં રહેતી હતી. ફોન કોલ્સ આ તે એનું બધું બંધ કરી દીધેલું હતું. સૌથી પહેલાં કે 24 કલાક દારૂ પી અને એ 24 કલાક ફરતો હોય છે અને એ આખા ગામને ખબર છે, નગરના દરેક વ્યક્તિ જાણે છે, એના કોઈ પણ સાક્ષી તમે કહેશો તો બી મળી જશે, બરાબર. પણ એ વ્યક્તિ જ્યારે આવું ખુલ્લેઆમ કહેતો હોય કે અમે કોઈ પણ બેન દીકરીની સાથે ગમે તે કરીએ અને અમારું આ ચંદ લોકોનો સમાજ કંઈ બગાડી ના શકે, તો આની સામે લિટરલી આ સામાજિક રીતે બહુ કલંક છે. અને આના માટે જે પણ ન્યાય મળે એ વહેલી તકે એ દીકરી હાજર થાય અને અમને તરત લેવલે એનો સુપરત થાય અને જે પણ એની સાથે ખોટો બનાવ બન્યો હોય એની સામે જે પણ પગલાં સરકારી હોય એ તાત્કાલિક ધોરણે લેવામાં આવે અને જે ભારતીય જનતા પાર્ટી છે એના જે હોદ્દેદારો છે એ એના પદ અને એની જે બી વસ્તુ હોય એના પર તાત્કાલિક એક્શન લે. એ.